Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સામાન્ય બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં જનતાને અનેક ભેટો આપવામાં આવી છે. બજેટમાં આરોગ્ય, શિક્ષણ, કૃષિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ભાર મૂકવામાં આવ્યો છે. જો આપણે કૃષિ ક્ષેત્રની વાત કરીએ તો સરકાર દ્વારા કૃષિ સંશોધનની સ્થાપના કરવામાં આવશે અને તેના માટે ભંડોળ પૂરું પાડવામાં આવશે. નાણામંત્રીએ કહ્યું કે કુદરતી ખેતીનું પ્રમાણપત્ર કરવામાં આવશે. દસ હજાર બાયો રિસર્ચ સેન્ટર બનાવવામાં આવશે. તેમણે કહ્યું કે કુદરતી ખેતી માટે એક કરોડ ખેડૂતોને મદદ આપવામાં આવશે, તેમજ તેનો અમલ ગ્રામ પંચાયતો દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત મંત્રીએ કહ્યું કે બત્રીસ પાકોની એકસો નવ જાતો લાવવામાં આવશે, તેની પર સરકારનું ફોકસ રહેશે. શાકભાજીની સપ્લાય ચેન પર ભાર મૂકવામાં આવશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે ચારસો જિલ્લામાં પાકનો ડિજિટલ સર્વે કરવામાં આવશે. આ બજેટમાં ખેડૂતો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. બજેટમાં ખેડૂતોને ઘણી ભેટ મળી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.